નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અર્થવિસ્તારની ચર્ચા કરવાના છે. અર્થવિસ્તાર જરા જુદા પ્રકારનો છે. એક માતાએ બાળકને જન્મ આપ્યો, એક બાળકે માતાને જન્મ આપ્યો. ફરી સાંભળજો, એક માતાએ બાળકને જન્મ આપ્યો, એક બાળકે માતાને જન્મ આપ્યો. સરસ પંક્તિ છે. માતા એ બાળક અને બાળક પછી માતા. માતા અને બાળક એક સિક્કાની બે બાજુ સમાન છે. ઈશ્વરે આ ધરતી પર સ્ત્રીનું સર્જન કરી અને શક્તિનું સ્તોત્ર, કરુણાનું સ્તોત્ર, વાત્સલ્યનું સ્તોત્ર, પોતાનામાં જે કંઈ પ્રેમ સ્વરૂપ છે એ બધું જ ઈશ્વરે મામાં મૂકેલું છે, માતામાં મૂકેલું છે. જ્યારે સ્ત્રી પ્રથમ વખત બાળકને જન્મ આપે છે ત્યારે એક માતાએ બાળકને જન્મ આપે છે, ત્યારે બાળકને જન્મ આપતા પહેલાં એના વાણી વર્તન, એના વ્યવહાર, એના પ્રેમમાં પરિવર્તન આવે છે, કારણ કે પોતાનામાંથી એક નવું સર્જન કરે છે. હવે નવું સર્જન થઈ ગયા પછી પણ એક બાળકે માતાને જન્મ આપ્યો છે. પહેલાં તો શું હતું કે સ્ત્રી હતી એ મા બનવાની તૈયારીમાં, એટલે એક બાળકને જન્મ આપે છે અને જન્મ આપ્યા પછી એ બાળકનો જન્મ થઈ જાય પછી એનામાં માનામાં રૂપાંતરિત થાય છે, માતામાં રૂપાંતરિત થાય છે. ટૂંકમાં માતા જે છે એ સર્જનનો પર્યાય છે. માતા જે છે એ સર્જનનો પર્યાય છે, શક્તિનો સ્તોત્ર છે. સર્જન કરવાની જે વાત છે, સર્જન કરવાનું જે શક્તિ આપેલી છે એ ઈશ્વરે સ્ત્રીને આપેલી છે, એક માતાને આપેલી છે. આમ જોવા જઈએ તો દરેક બાળકના જન્મ પછી માતાનો નવો જન્મ થાય છે, કારણ કે ઘણી બધી વેદના વેઠીને પણ માતા જે સ્ત્રી જે છે એક નવું સર્જન આપે છે જે બાળકના રૂપમાં હોય છે. એટલે સ્ત્રીની અંદર જોવા જઈએ તો સ્ત્રીમાં બાળક આવતા પહેલાં પરિવર્તન આવે છે અને સ્ત્રીમાં બાળકના જન્મ પછી પણ પરિવર્તન આવે છે. એ બાબત અહીંયા સમજાવી છે સર્જકે કે એક માતાએ બાળકને જન્મ આપ્યો છે, બરાબર. મા જે છે, સ્ત્રીનું સર્જન જે છે એ નવું સર્જન કરવા માટે હોય છે. એક બાળકે માતાને જન્મ આપ્યો અને બાળકના જન્મ પછી પણ એની સર્જનની પ્રક્રિયા ચાલુ થાય છે. પહેલાં સ્ત્રીના રૂપમાં હતી અને પછી બાળકના જન્મ પછી એ માતાના રૂપમાં પાછું એનું નવું સર્જન થાય છે, એટલે નવસર્જન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, માતા અને બાળક એ એક સિક્કાની બે બાજુ સમાન છે અને માતાને બાળકને જન્મ નવસર્જન છે એ સાંકળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ પંક્તિમાં આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. જ્યારે પરીક્ષામાં આ પંક્તિ પૂછાય ત્યારે તમારે સૌપ્રથમ પંક્તિનો સામાન્ય અર્થ લખવાનો હોય છે, ત્યાર પછી તમારે એની સમજૂતી આપવાની હોય છે 2 કે 3 પેરેગ્રાફમાં, અને પછી તમારે આમાંથી કયા પ્રકારનો બોધ કે ઉપદેશ મળે છે એ આપણે લખવાનું હોય છે. આમાંથી આપણે સ્ત્રીને મમતામયી વાત્સલ્ય મૂર્તિ, સર્જનનો પર્યાય અને શક્તિનો સ્તોત્ર છે એ આપણને ખબર પડે છે. મા જે છે, સ્ત્રી જે છે એ સર્જનનું કામ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિડીયો પૂર્ણ કરે છે. આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો.